અને ચોરીના ગુનામાં છેલ્લા અઢાર વર્ષ વર્ષથી નાસ્તા આરોપીને પકડી લીધો છે આરોપી છે રાધે કૃષ્ણ રામ અવતાર યાદવ ઉમર વર્ષ પંચાવન ધંધો પ્રાઇવેટ નોકરી રહેવાસી ગામ ભીરખીરા પોસ્ટ જમુરણા ભીરખીરા કઈમુર જમુરના રાજ્ય બીહાર આ આરોપીને પકડી લેવાયો છે ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્ર ના પ્રણેતા જ્યોતિષ શંકર ગોર વિશ્વ પ્રસિદ્ધ મહાનુભવો ભારતના ભારત ના આઠ વડાપ્રધાનો સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના પ્રસિદ્ધ અંક શાસ્ત્રી ઇન્દિરા ગાંધી ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના વિજયની ઇન્દિરા ગાંધીના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીના પરાજયની તેમના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદમાં ભારતના વડાપ્રધાન બનશે લાંબો સમય શાસન કરશે જીતની હેટ્રિક કરશે દુનિયામાં નામ ના મેળવશે બાર વર્ષ અગાઉ બે બાર સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી સાચી સલાહ સ્પષ્ટ ઉપાય મંત્ર વગર લોકોને માર્ગદર્શન સાથે સ્પષ્ટ ફાયદો તો આ માટે રાહશે જુઓ છો આજે જ મુલાકાત લો વિશ્વ પ્રસિદ્ધ અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગુર અમારું એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડૉક્ટર બાણજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ સંપર્ક નંબર નવાણું શૂન્ય છન્નું શૂન્ય ઓગણત્રીસ અઠ્યાવીસ